નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. છાસવારે રાસાયણિક ખાતરના વધતા ભાવ ખરેખર ખેડૂતો માટે મુશ્કેલી સમાન બને છે, કારણ કે ન માત્ર ખાતર પરંતુ ખેતી સાથે જોડાયેલી બીજી અન્ય ચીજ વસ્તુ અને મજૂરીના ભાવ પણ એટલા વધી રહ્યા છે કે ખેડૂતો માટે પડ્યા પર પાટું સમાન આ ભાવ વધારો કહી શકાય. ક્યાંક રાસાયણિક ખાતર બનાવતી કંપનીઓની પડતર કિંમત ઊંચી હોવાના કારણે ખેડૂતોને પોસાય એમ ના હોય આ ભાવ, અને જેના કારણે સરકાર તરફથી ખેડૂતોને ખાતરમાં સબસિડી આપવામાં આવે છે, પરંતુ આ પૈસા છે તે કંપનીને એટલે કે સબસિડી કંપનીને ક્યારે મળે તે નિશ્ચિત હોતું નથી. એટલે કંપની દ્વારા જથ્થો વેપારીઓ સુધી પહોંચાડવામાં આવતો નથી અને જેના કારણે વારંવાર ખાતરની અછત ખેડૂતોને વર્તાઈ રહી છે. એટલે કે ખેડૂતોને યોગ્ય સમયે જ્યારે જોઈએ ત્યારે અને પૂરતા પ્રમાણમાં ખાતર ક્યારેય નથી મળતું. આમ એક તરફ ખાતરમાં ભાવ વધારો અને બીજી તરફ રાસાયણિક ખાતરની હંમેશા અછત અને જેના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ સરકાર અને સરકારના અધિકારીઓ છે તે વારંવાર એવું જ કહી રહ્યા છે કે ક્યાંય રાસાયણિક ખાતરની અછત નથી, પરંતુ આ વાત બિલકુલ સાચી નથી. ત્યારે હવે ફરી એક વખત એનપીકે ખાતરના ભાવમાં વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ઇફકો દ્વારા આ ભાવ વધારો ન માત્ર 50-100 રૂપિયાનો નહીં, પરંતુ 50 કિલોની થેલી દીઠ 250 રૂપિયાનો ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો છે. એટલે કે અત્યાર સુધી ખેડૂતોને એનપીકે ખાતરની થેલી જે 50 કિલોની થેલી આવે છે તે 1470 રૂપિયામાં મળતી હતી અને હવે આ થેલી 1720 રૂપિયામાં પડશે. સીધો જ 250 રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તો દક્ષિણ ગુજરાતના ખેડૂતોના માથે વર્ષે દહાડે 20 કરોડ, તો સમગ્ર ગુજરાતના ખેડૂતોના માથે 350 કરોડનો બોજ વધારાનો વધશે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શેરડી અને ડાંગરના પાકનું ઉત્પાદન સૌથી વધારે લેવામાં આવે છે અને આ પાકમાં એનપીકે ખાતરનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે. બીજા અન્ય ખાતર કરતા આ ખાતરનો ઉપયોગ એટલા માટે વધારે કરવામાં આવે છે કારણ કે તેમાં ફોસ્ફરસ, નાઇટ્રોજન અને પોટાશ સહિતના તત્વો મળી રહે છે. પરંતુ ઇફકો દ્વારા હવે એકાએક જ 250 રૂપિયાનો વધારો થેલી દીઠ કરી દેવામાં આવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. મોંઘવારી વધશે, કારણ કે ખેડૂતોને જે પાકનું ઉત્પાદન કરવાનું છે આ ઉત્પાદન મોંઘું બનશે અને સામે તેને એટલા ચીજ વસ્તુના ભાવ નથી મળતા અને જેના કારણે ખેડૂતો પર તો પડ્યા પર પાટું સમાન છે. એક તરફ પોતાના ઉત્પાદનના ભાવ ના મળે, બીજી તરફ દિવસે ને દિવસે ઉત્પાદન માટે વપરાતી વસ્તુના ભાવ વધી રહ્યા છે.
તો આ ભાવ વધારા મુદ્દે દક્ષિણ ગુજરાતના ખેડૂત અગ્રણીનું ક્યાંક કહેવું છે કે દક્ષિણ ગુજરાતમાં જ માત્ર દર વર્ષે એટલે કે વર્ષે દહાડે 50,000 ટન એનપીકે ખાતરનો ઉપયોગ થાય છે, એટલે વર્ષે દહાડે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની માથે જ 20 કરોડ રૂપિયા જેટલો બોજ આવશે. એટલે તાત્કાલિક ધોરણે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે, આ વધારાને પાછો ખેંચવાની ખેડૂતોની માંગણી છે, કારણ કે ઉત્પાદન મોંઘું થશે, મોંઘવારી વધશે, ફુગાવાને વેગ મળશે અને બીજી તરફ ખેડૂતો માટે માઠા સમાચાર એટલે કહી શકાય કે સામે પક્ષે તેને પાકના ઉત્પાદનના એટલા ભાવ નથી મળતા અને દિવસે ને દિવસે મજૂરી વધતી જાય છે. જે કહી શકાય કે જંતુનાશક દવા છે તેના ભાવ વધતા જાય છે, હવે આ ખાતરના ભાવ વધતા જાય છે, એટલે ખેડૂતોને ઉત્પાદન કરવું મોંઘું, એટલે ખેતી હવે મોંઘી બની રહી છે, ખેતીમાં ખર્ચ વધારે થઈ રહ્યો છે, સામે પક્ષે ભાવ નથી મળી રહ્યા. તાત્કાલિક ધોરણે આ ભાવ વધારો પાછો ખેંચવા માટે ખેડૂતોની માંગ છે. તો એનપીકે ખાતર પર સરકાર તરફથી 740 રૂપિયા જે સબસિડી આપવામાં આવે છે, આ સબસિડીમાં પણ હવે ભાવ વધારો થયો છે, તો સબસિડીમાં પણ વધારો થવો જોઈએ એવી પણ માંગણી ખેડૂત અગ્રણી દ્વારા કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ કેન્દ્ર સરકાર દ્વારા જે રાસાયણિક ખાતરનો ઉપયોગ છે તે ઘટાડી અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને ખેતી જે કસહીન બની રહી છે તેને અટકાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ પ્રકારના નિર્દેશ કૃષિ સચિવ દ્વારા ગત પખવાડિયે જ આપવામાં આવ્યા હતા. એટલે એમના જણાવ્યા પ્રમાણે રાસાયણિક ખાતરના ઉપયોગને ઘટાડવા માટે તેના પર આપવામાં આવતી સબસિડીને ધીમે ધીમે ઓછી કરી તેને બંધ કરવામાં આવશે. એટલે એવું લાગે છે કે કેન્દ્ર સરકારે આ દિશામાં પહેલું પગલું રાસાયણિક ખાતરના ભાવમાં વધારો ઝીકી અને આ માધ્યમમાં લીધું હોય તેવું લાગે છે. એટલે હવે જે સબસિડીમાં વધારો કરવાની વાત છે, આ વધારો પણ નહીં કરવામાં આવે અને પહેલાથી છે એવું કે એનપીકે ખાતરમાં સૌથી ઓછી સબસિડી મળે છે, એટલે કે ડીએપી અને યુરિયા ખાતરની સરખામણીમાં એનપીકે ખાતરમાં પહેલાથી જ સરકાર તરફથી ઓછી સબસિડી આપવામાં આવે છે અને હવે 50 કિલોની થેલી દીઠ 250 રૂપિયાનો જે વધારો ઝીકી દેવામાં આવ્યો છે અને જેના કારણે 1720 રૂપિયામાં એનપીકે ખાતરની થેલી ખેડૂતોને પડશે. એટલે ખેડૂતોની મુશ્કેલી તો દિવસે ને દિવસે વધી જ રહી છે, કારણ કે આ રીતે વારંવાર જે ખાતરના ભાવમાં ભાવ વધારો થાય છે અને જેના કારણે ખેડૂતોની ખરેખર હવે કમર તૂટી રહી છે અને પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે ખેડૂતોની મુશ્કેલીમાં હવે દિવસે દિવસે વધારો થતો જાય છે. અને જો આની આ જ પરિસ્થિતિ રહી તો ખેડૂતોની મુશ્કેલીમાં દિવસે ને દિવસે વધારો જ થશે, એમાં બે મત નથી.